બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના કેન્સરને માત આપનાર છાસઠ વર્ષના નિરંજના અમદાવાદી અગિયાર દિવસમાં કોરોનાથી સાજા થયા હતા.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી મેટ્રન નર્સ તરીકે રિટાયર થયેલા વ્યારાના નિરંજનાબેન અમદાવાદીના પતિ ઈમાન નિયલનું પાંચ દિવસ પહેલાં અને દેરાણીનું બે દિવસ પહેલાં કોરોનામાં અવસાન થયું હતું. આવી દુઃખની ઘડી વચ્ચે છાસઠ વર્ષીય નિરંજનાબેને કોરોનાને માત આપી સ્વસ્થ થયા છે. તાપી જિલ્લાના વ્યારાના રાજનગર ખાતે રહેતા અને સુરતના નવી સિવિલ હોસ્પિટલ ખાતે બે હજાર તેરમાં મેટ્રન નર્સ તરીકે ત્રીસ વર્ષથી વધુની સેવા બજાવી નિવૃત્ત થયેલા નિરંજનાબેન અમદાવાદીએ શહેરમાં પ્લેગ, ભૂકંપ, પૂર જેવી અનેક આફતો વચ્ચે દર્દી નારીની સેવામાં સમર્પિત થયા હતા. વ્યારા જેવા નાના ટાઉનશીપમાંથી આવતા નિરંજનાબેને આદિવાસી સમાજની એકસો પચાસથી વધુ દીકરીઓને નર્સિંગ ક્ષેત્રે લાવવામાં અમૂલ્ય ફાળો રહ્યો છે. કોરોનાને પરાસ્ત કરવા માટે દવાની સાથે મક્કમ મનોબળ અને દ્રઢ નિર્ધાર પણ હોવો જરૂરી છે. આવા જ એક વ્યારાના મહિલા દર્દી નિરંજનાબેન અમદાવાદી અગિયાર દિવસની સારવારના અંતે નવી સિવિલ હોસ્પિટલમાંથી કોરોના માત આપી હતી. પોતાના પતિ ઈમાન નિયલનું પાંચ દિવસ પહેલાં અને દેરાણીનું બે દિવસ પહેલાં અવસાન થયું હતું. આવી દુઃખની ઘડી વચ્ચે નિરંજનબેને કોરોનાથી સ્વસ્થ થયા છે. તારીખ એકવીસમી એપ્રિલના રોજ વ્યારા ખાતે સિટી સ્કેનમાં કોરોના પોઝિટિવ આવતા સુરત શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે તેને દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ચાર દિવસની સારવાર બાદ નવી સિવિલ હોસ્પિટલમાં તે રિફર કરીને પંદર લીટર ઓક્સિજન સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડૉક્ટર અશ્વિન વસાવા તથા તેમની ડૉક્ટરની ટીમની રાત દિવસની મહેનતના કારણે તે શક્ય બનવા પામ્યું છે. Azhar Qureshi, G ten news.